Navsari મહાનગરપાલિકા દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં નવા રોડ રસ્તાઓનું નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવ્યું છે, પરંતુ વર્ષોથી રંગૂનનગર સહિતના વિસ્તારોમાં નવા રોડ તો ઠીક, પરંતુ જર્જરિત રોડ રસ્તાઓનું પેચવર્ક પણ થયું નથી, જેને લઈને પૂર્વ નગરસેવકો સહિત સ્થાનિક આગેવાનોમાં રોડ બનાવવાની માંગ ઉઠી છે. રોડ રસ્તા, ગટર સહિતની સુવિધાઓ મહાનગરપાલિકા દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવે છે. હાલમાં મહાનગરપાલિકા દ્વારા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં વિકાસ કાર્યોની શરૂઆત કરવામાં આવી છે, જે અંતર્ગત નવીન રોડ રસ્તાની ભેટ શહેરને મળશે. પરંતુ કેટલાક વિસ્તારોમાં રોડ રસ્તાઓની કામગીરી વર્ષોથી ન થતાં સ્થાનિક આગેવાનો દ્વારા આ પછાત વિસ્તારોમાં પણ વિકાસ કાર્ય હાથ ધરવાને માટેની માંગ કરવામાં આવી છે. Navsari મહાનગરપાલિકા જાહેર થયા બાદ સમગ્ર શહેરના રોડ રસ્તાઓના નવીનીકરણનું કામ ખૂબ જ ઝડપથી શરૂ કરવામાં આવ્યું છે અને ચોમાસા પહેલાં તમામ રોડ રસ્તાઓ નવા બની જશે તો ખાડાઓથી લોકોને મુક્તિ મળશે અને વાહન ચાલકો તેમજ રાહદારીઓને પણ ઘણી રાહત મળશે. અને આમ પણ સારા, સ્વચ્છ અને સુંદર રસ્તાઓ વિકસિત શહેરની પ્રથમ નિશાની ગણાય છે, જેને ધ્યાનમાં રાખીને Navsari મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે શહેરના રસ્તા બનાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. જ્યારે શહેરના લગભગ દરેક વિસ્તારોમાંથી પસાર થતા રોડ રસ્તા હાલમાં બની રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે, ત્યારે વર્ષોથી સારા રસ્તાઓથી વંચિત રહી ગયેલા વિસ્તારોમાં પણ રસ્તા બનાવવામાં આવે તે માટે વોર્ડ નંબર ચારના આગેવાનોએ ચળવળ શરૂ કરી હતી, જેમાં ખાસ કરીને રંગૂનનગર વિસ્તારમાં રસ્તા બનાવવાની માંગ લાંબા સમયથી કરવામાં આવી રહી છે, કારણ કે રંગૂનનગર વિસ્તારમાં લગભગ પંદર વર્ષથી નવા રસ્તા તો દૂર પણ જર્જરિત રસ્તાનું પેચવર્ક પણ કરવામાં આવ્યું નથી, જેના કારણે સ્થાનિક રહીશોમાં ભારે નારાજગી ફેલાઈ છે. સમગ્ર શહેરમાં રોડ રસ્તાના કામ થાય છતાં રંગૂનનગર વિસ્તારને હંમેશા બાકાત રાખવામાં આવતા સ્થાનિકો પંદર વર્ષથી બિસ્માર રસ્તાની મુશ્કેલી વેઠી રહ્યા હતા. ત્યારે વોર્ડ નંબર ચારના Navsari ના પૂર્વ કોર્પોરેટરો આસિફ બરોડાવાલા, અશ્વિન કહાર, ગીતા પટેલ, નિસાર કુરેશી, એડવોકેટ વિરેન્દ્ર કહાર, મુસ્લિમ આગેવાન રફીક ઈંટવાલા, રઈસ મુલ્લા, હનીફ મુલતાની, ફિરોજ પઠાણ, વોર્ડ નંબર ચારના ફકીર ગામિત, બબલુ કુરેશી, મુન્ના કુરેશી, મોહસિન મીઠા તેમજ સામાજિક કાર્યકરો અને આગેવાનોએ મળીને વારંવાર Navsari જિલ્લા કલેક્ટર સહિત મહાનગરપાલિકાના કમિશનરને લેખિત રજૂઆત કરી આવેદનપત્ર આપી રંગૂન નગર સહિત દસ્તુરવાડ, મુલતાની હોલ અને રશીદ મુલ્લાની વાડી જેવા વિસ્તારોમાં રોડ બનાવવા માટે ભારપૂર્વક રજૂઆત કરી હતી. ત્યારે આગેવાનોની આ રજૂઆતને નોંધ લઈ મહાનગરપાલિકા દ્વારા દસ્તુરવાડ, મુલતાની હોલ, રશીદ મુલ્લાની વાડી અને ખાસ કરીને રંગૂનનગર, નવીનનગર વિસ્તારમાં રસ્તાનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. ત્યારે વોર્ડ નંબર ચારના માજી સુધરાઈ સભ્યો અને આગેવાનોએ નારિયેળ ફોડી ખાતમુહૂર્ત વિધિ કરી અને વહીવટી તંત્રના આ કામગીરીની પ્રશંસા કરી અને આભાર વ્યક્ત કર્યો હતો.
વોર્ડ નંબર ચાર એટલે ખાસ કરીને એમાં બધા જ ધર્મના વિસ્તાર આવતા હોય અને વર્ષો જૂની માંગ હતી. દસ્તુરવાડ, રંગૂનનગર, નવીનનગર એવા ફતેહ પાર્ક કે મુલતાની હોલ, એની ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર ચારના સુધરાઈ સભ્યથી, માજી સુધરાઈ સભ્યથી લઈને કે બધા આગેવાનોની એક માંગ હતી કે રસ્તા વહેલા તકે બનવું જોઈએ. તમામ રસ્તા જેના રજૂઆતો અમે Navsari ના ધારાસભ્ય માન્ય રાકેશભાઈ દેસાઈથી લઈને કે જિલ્લા પ્રમુખ ભૂરાભાઈ શાહથી લઈને મ્યુનિસિપલ કમિશનર દેવુ ચૌધરીથી લઈને અને સાથે કલેક્ટરશ્રીને એક રજૂઆત કરી હતી. રજૂઆતની ટૂંક સમયમાં જ દસ દિવસની અંદર તમામ મુસ્લિમ વિસ્તારોની અંદર આજે રસ્તા બનાવવાના ચાલુ થઈ ગયા છે. હું તહે દિલથી આ બધા આગેવાનો, અધિકારીઓને ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે વોર્ડ નંબર ચારના તમામ માજી સુધરાઈ સભ્યથી લઈને ભારતીય જનતા પાર્ટીના મોટાથી લઈને નાના કાર્યકર્તાએ જે પોતાની રીતે જે રજૂઆતો કરી અને આજ રજૂઆતના કારણે, ભારતીય જનતા પાર્ટીની એક રજૂઆતના કારણે આજે આ રસ્તાના મુસ્લિમ વિસ્તારોના રોડના કામ ચાલુ થયા. આ મુસ્લિમ વિસ્તાર છોડીને અમારે જેવા વોર્ડ નંબર ચારના ઘણા એવા વિસ્તારો છે, તેના બી રોડના કામ આ દસ પંદર દિવસમાં પૂર્ણ થવાની એવી ખાતરી અમારા આગેવાનોશ્રીએ, ધારાસભ્યશ્રી અને મહાનગરપાલિકા અધિકારીઓશ્રીએ કીધું છે. એટલે મેં તહે દિલથી ખૂબ ખૂબ ફરીથી મેં એ લોકોનો ધન્યવાદ કરું છું. જય હિન્દ, જય ભારત.
જય ભારત. સાથે જણાવવાનું કે આજે જે વોર્ડ નંબર ચારમાં આજે વર્ષોથી મુસ્લિમ એરિયામાં કામ નહીં થયું હતું, તે અમારા દેવ ચૌધરી સાહેબ, અમારા ભુરાભાઈ શાહ સાહેબ અને અમારા રાકેશભાઈ દેસાઈ સાહેબ, એમની મહેરબાનીથી જે આજે કામ પૂર્ણ થયા છે, તે બદલ સબ અમારા ભાજપ પાર્ટી તરફથી ખૂબ ખૂબ આભાર.
Bureau report, N T C News, Navsari.